ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પટેલ પરિવાર દ્વારા ઠંડીથી બચાવવા આશરે પચાસ જેટલા ધાબળાનું વિતરણ કરાયું. આ તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં ઝાલોદ શહેરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે આજે પટેલ પરિવાર દ્વારા માનવતાભર્યું અને સેવા ભાવનાથી સભર કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. કડકડતી ઠંડીથી દર્દીઓને રાહત મળે તે હેતુથી પચાસ જેટલા ધાબળાઓનું વિતરણ કરી અને દર્દીઓના ચહેરા પર ખુશીને પુષ્પ ખીલાવ્યા હતા. દર વર્ષે પોતાના માતા પિતાના પ્રેરણાથી આ સેવા કાર્ય સતત હાથ ધરવામાં આવતા નાનસલાઈ મુકામે જે શેરડી રસ ઘર ચલાવતા અક્ષય પટેલ તથા તેમની પત્ની તથા પુત્ર દ્વારા આ પણ આ વર્ષે પણ સેવાભાવ્યના ચિહ્ન રૂપે ધાબળા વેચવામાં આવ્યા હતા. પરિવારની આ દાનવીરતા હોસ્પિટલમાં દાખલ દર્દીઓ માટે આશીર્વાદરૂપ બની છે. ઠંડીથી બચવા માટે અપાયેલા આ ધાબળા મળતા દર્દીઓના ચહેરા પર ખુશીની સ્મિત રેલાયું હતું અને ધાબળા વિતરણ કાર્યક્રમ દરમિયાન સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના medical officer doctor Madhav Damor, N P M Kiritbhai Gosai, staff નર્સબેન સોનલબેન, અંજનાબેન સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. હોસ્પિટલ સ્ટાફે પણ આ પ્રવૃત્તિને સરાહનીય ગણાવી અને પટેલ પરિવારના માનવતાભર્યા કાર્યને બિરદાવ્યું હતું અને પ્રજાજનો માટે પણ સેવા અને કરુણાનો સંદેશ આપતું આ કાર્યમાં સમાજ પ્રેરણારૂપ બન્યું હતું.